જાણો મૌનની ભાષા મતવાલા. એટલે ઓલા જમીન વાહ દક્ષિણા દે કે જમીન લ્યો, અંદર દક્ષિણા દો. ખાઈને દંતારિયા લાડવા ખાય. હું કામે આ ખાતર ઉપર દીવો કર્યો કહેવાય. આ ખાતર ઉપર દીવો કરતા આવડે એની ઘીરે અંજવાળા થાય. અને આપણે તો ખાતર દીવા બંધ કરીએ છીએ. એટલું બધું ખાતર નાખ્યું ને હવે ગેસલેટ કોણ બારે, લાઇટ બંધ કરો, લાઇટ બિલ આવે છે. તો તમારા બિલ આવ્યા ને દિલનો પ્રશ્ન વયો ગયો. દિલથી કામ થાય તો થાય, બિલથી કામ થાય તો નહીં થાય. છતાં ફળની આશા રાખશો નહીં, પણ પ્રેમના પાણી સિંચતો જા. પ્રેમના પાણી સિંચવાના છે. શું આવ્યું છે ખબર ખુદાને, તમને ખબર છે એવું નથી. ભગવાન અંદર ખુદ આ ખુદા એટલે એમ ન કીધું મુસલમાનનો ભગવાન નહીં, ખુદ આ તમારી અંદર આવીને વૈસો છે એને ખુદા કીધો. હા તો કે ખુદા ખુદા આપણે ન કહે મુસલમાન. એટલે મુસલમાનનું હિન્દુનું ક્યાંય નોખી આઈટમ નથી. એ શ્વાસ લે તમે લ્યો એમાં કાંઈ ફેર નથી. તમે ખાઓ એ જ એને અસર થાય, તમે ઝેર પીઓ તો એને અસર થાય, એ તડકે જાય તેને થાય.